Audio Jungle.
હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગૃહમંત્રીની વિડીયો કોન્ફરન્સ યોજાઈ. નાગરિકોમાં રાષ્ટ્રભાવના વધુ મજબૂત બને અને રાષ્ટ્રધ્વજ માટે માન સન્માન વધે તે ઉદ્દેશથી હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગૃહમંત્રી હર્ષ સંઘવીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. હર ઘર તિરંગા બે ઓગસ્ટથી આઠ ઓગસ્ટ બે હજાર પચીસ. પ્રથમ તબક્કામાં રાખડી બનાવવાના વર્કશોપ અને સ્પર્ધાઓ, wall painting, litter drive, quiz સ્પર્ધાઓ જેવા કાર્યક્રમો હાથ ધરાશે. બીજા તબક્કામાં સફાઈ ઝુંબેશ, તિરંગા યાત્રા અને રેલીઓ યોજાશે. ત્રીજા તબક્કામાં સ્વચ્છતા સંવાદ તેમજ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાશે. જિલ્લાના તમામ ઘરો, દુકાનો, ઉદ્યોગો, સરકારી અને ખાનગી કચેરીઓ તેમજ તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવશે. MTV news, Sabarkantha.